હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું ફરીથી સ્વાગત છે મારી YouTube channel Physics from the હાર્ટમાં, કે જ્યાં તમે ફિઝિક્સના નવા નવા કન્સેપ્ટ, એનસીઈઆરટીના પ્રોબ્લેમ્સ, જેડબલઈના પ્રોબ્લેમ બહુ સરળતાથી શીખી શકો છો. તો બાળકો, આજનો જે આપણો ક્વેશ્ચન જે છે એ છે ધોરણ 12 સાયન્સનો પહેલા ચેપ્ટરનો ઉદાહરણ 5. 1થી 4 ઉદાહરણ તમને પ્લેલિસ્ટમાં જોવા મળશે. ઉદાહરણ 5 આજે હું સમજાવું છું બાળકો, તો આપ સૌ ધ્યાન દઈને સમજો અને જો કોઈ પણ ડાઉટ્સ હોય તો તમે મને કમેન્ટ્સ કરી શકો છો અને જો તમને વિડીયોમાં મજા આવી હોય તો પણ તમે કમેન્ટ્સ કરી શકો છો. તો ધ્યાન દો બાળકો, સૌથી પહેલાં ઉદાહરણ 1.5ની અંદર શું કહેવા માંગે છે? તો ધાતુના વિદ્યુત ભારિત ગોળા એને નાયલોનની દોરી વડે લટકાવેલ છે. આકૃતિ એમાં દર્શાવ્યા મુજબ અવાહક હાથા વડે પકડેલો બીજો વિદ્યુત ભારિત ગોળો બી, જે એની નજીક એવી રીતે લાવવામાં આવે છે કે તેમના કેન્દ્રો વચ્ચેનું અંતર 10 સેન્ટીમીટર હોય. જુઓ તમે બાળકો, આ પહેલી આકૃતિ, ગોળો એ અને ગોળો બી. ગોળા એને લટકાવેલો છે દોરી સાથે અને ગોળો બી જે છે એને અવાહક હાથા વડે પકડેલો છે, જેનાથી વિદ્યુત ભાર ગતિ ન કરે. હવે બંનેના કેન્દ્રો વચ્ચેનું અંતર 10 સેન્ટીમીટર છે, તો બંને વચ્ચે કેટલુંક બળ લાગતું હશે? સ્વાભાવિક વસ્તુ છે બાળકો. ઓકે, આગળ વધીએ. પછી શું કીધું છે? તો આનાથી થતું એનું અપાકર્ષણ નોંધવામાં આવે છે. એ અને બી ગોળાઓને અનુક્રમે સી અને ડી ગોળાઓ સાથે આકૃતિ બીમાં દર્શાવ્યા મુજબ સ્પર્શ કરાવવામાં આવે છે. હવે સી અને ડીને દૂર કરીને બીને એની નજીક તેમના કેન્દ્રો વચ્ચેનું અંતર 5 સેન્ટીમીટર થાય તેમ લાવવામાં આવે છે, આકૃતિ સીમાં જે દર્શાવેલ છે. તો કુલંબના નિયમના આધારે એનું અપાકર્ષણ કેટલું થશે? એ તથા સી ગોળાઓ તથા બી તથા ગોળાઓના પરિમાણ સમાન છે. એ અને બી વચ્ચેના અંતરની સરખામણીએ તેમના પરિમાણ અવગણો. હવે બાળકો, શું કહેવા માંગે છે? તો આપણે જે છે ને જુદી જુદી પરિસ્થિતિ પહેલા ચેક કરીએ કે કઈ કઈ પરિસ્થિતિ આમાં લાગુ પડશે. ચલો, હું બધી વસ્તુ સમજાવી દઉં છું બાળકો, ધ્યાન દઈને તમે સમજજો. ચલો, ક્લિયર? જુઓ તમે, હવે પહેલી પરિસ્થિતિની અંદર આ ગોળો એ છે ને આ ગોળો બી છે. ધારો કે ગોળા એ ઉપર જે વિદ્યુતભાર હશે બાળકો, એ હશે ક્યુ એ અને ગોળા બી પર જે વિદ્યુતભાર હશે એ હશે ક્યુ બી, અને બંને વચ્ચેનું જે આ અંતર તમને આપેલું છે એ સપોઝ કરો કે એ જે અંતર જે તમને આપેલું છે એ છે આર. એનો મતલબ કે અહીંયા જે અંતર આર ધાર્યું, આર બરાબર કેટલા સેન્ટીમીટર છે? 10 સેન્ટીમીટર. ઓકે, તો શરૂઆતમાં આ બંને વચ્ચે કેટલું બળ લાગતું હશે બાળકો? તો આપણે એવું કહી શકીએ કે F is equal to K Q1 Q2, એટલે કે ક્યુ એ અને ક્યુ બી, અને બંને વચ્ચેનું અંતર જે છે એ છે આર સ્ક્વેર. આને નામ દઈ દઈએ સમીકરણ 1.
તો બાળકો, પહેલી પરિસ્થિતિની અંદર આ બે ગોળાઓ વચ્ચે જે અંતર છે ને જે વિદ્યુત ભાર છે એને ધ્યાનમાં રાખીને આપણે આ કુલંબના નિયમનું સૂત્ર બનાવ્યું કે બંને વચ્ચે આટલું સ્થિત વિદ્યુત બળ લાગતું હશે. હવે બાળકો, કન્ડિશન બી તરફ તમે આવો કે જ્યાં તમે બે નવા ગોળા લાવો છો સી અને ડી, જેમના પર શરૂઆતમાં કોઈ જ વિદ્યુત ભાર નહોતો, વિદ્યુત ભાર રહિત હતા. હવે બાળકો, તમે એક વસ્તુ સમજો કે વિદ્યુત ભાર રહિત ગોળાને તમે વિદ્યુત ભારિત ગોળાના સંપર્કમાં લાવો છો તો ઓલરેડી નિયમ છે કે વધારે વિદ્યુત ભારથી ઓછા વિદ્યુત ભાર તરફ હંમેશા વિદ્યુત ભારો ગતિ કરશે. તો આ જે છે બાળકો એ 0 હતું ને અહીંયા જે હતું એ ક્યુ એ હતું. હવે નિયમ શું છે તો યાદ રાખો, સરેરાશ કાઢવાની. જ્યારે બે ગોળાનો સંપર્ક કરાવો તો બંનેના વિદ્યુત ભારનો સરેરાશ કાઢો, એ બંને ઉપર જમા થશે. એનો મતલબ કે પહેલા ઉપર ક્યુ એ હતો, બીજા ઉપર 0 હતો. હવે બંને ઉપર કેટલો જમા થઈ ગયો? Q A by 2, Q A by 2. તો અત્યારે જે ગોળા એ ઉપર વિદ્યુત ભાર છે એ કેટલો થઈ ગયો છે? ક્યુ એના છેદમાં 2. સેમ વસ્તુ અહીંયા ક્યુ એના છેદમાં 2. I think બધાને સમજાઈ ગયું હશે. એ જ રીતે અહીંયા જે વિદ્યુત ભાર હતો ક્યુબી, એ હવે અડધો થઈ ગયો, ક્યુબીના છેદમાં 2. અહીંયા પણ ક્યુબીના છેદમાં 2. એનું એકમાત્ર કારણ એ છે કે આના ઉપર પહેલા વિદ્યુત ભાર ક્યુબી હતો અને ગોળા ડી ઉપર 0 હતો, તો તમે બંનેની સરેરાશ કાઢી લીધી, તો એ જવાબ તમને મળ્યો ક્યુબીના છેદમાં 2. ઓકે બાળકો, હવે આગળ વધીએ ત્રીજી પરિસ્થિતિ તરફ. તમને આ વસ્તુ સમજાઈ ગઈ હશે કે જ્યારે તમે બે ગોળાઓનો સંપર્ક કરાવો તો બંને ગોળા પરના વિદ્યુત ભારનો સરેરાશ કાઢો, એ બંને પરનો અંતિમ વિદ્યુત ભાર હોય. અહીંયા 0 હતું એટલે ભાગ્યા 2 આવ્યું. કદાચ અહીંયા બીજો કોઈ વિદ્યુત ભાર હોત તો તમે અહીંયા કિંમત મૂકીને અલગથી સરેરાશ ગોતી શકે. ઓકે, આગળ વધીએ બાળકો પરિસ્થિતિ 3ની અંદર. હવે તમને શું કીધું છે, આ સી ને ડી ને પાછા દૂર કરો અને એ અને બી ને 5 સેન્ટીમીટરે લાવો. હવે 10 સેન્ટીમીટરને આપણે આર કીધું હતું, તો જે 5 સેન્ટીમીટર છે બાળકો એને આપણે શું કહેશું? આર બાય 2 અંતર. આર ડેશ જે છે એને શું કહેવાનું? R by 2. Okay, આ બંને ઉપર જે વિદ્યુત ભાર છે હવે આપણે એને ક્યુ એ ડેશ ને ક્યુબી ડેશ કહેશું. તો Q A dash is equal to Q એના છેદમાં 2, અડધો વિદ્યુત ભાર થઈ ગયો જુઓ તમે અહીંયા. અને એ જ રીતે ક્યુબી ડેશ જે છે એ છે ક્યુબીના છેદમાં 2. હવે બાળકો બંને વચ્ચે કેટલું બળ લાગે? તમને એવું કીધું છે કે હવે બંને વચ્ચે કેટલું બળ લાગતું હશે, તો આપણી પાસે છે સોલ્યુશન એનું, આપણી પાસે સૂત્ર પણ છે. ફરીથી નવું બળ જે છે એને બાળકો આપણે નામ આપશું એફ ડેશ. ચલો એને શું નામ આપશું? F dash. શું સૂત્ર છે? કે Q A dash QB dash અને છેદમાં આર ડેશનો શું આવશે? સ્ક્વેર. તો કે એમનેમ ક્યુ એ ડેશ એટલે ક્યુ એના છેદમાં 2, ક્યુબી ડેશ એટલે ક્યુબીના છેદમાં 2.
અને એના ગુણ્યા are dash, બરાબર? Are dash જે છે એ આર બાય ટુનો સ્ક્વેર એટલે આર સ્ક્વેરના છેદમાં ચાર. આ બે બે અને ચાર કેન્સલ, તો F dash is equal to તમને શું મળશે? કે ક્યુ એ ક્યુ બી અને નીચે આવશે આર સ્ક્વેર. હવે આજે તમને મળ્યું બાળકો આટલો ભાગ, એ તો સમીકરણ 1 છે. જુઓ તમે, આ સમીકરણ 1 એને એફ કહેવાય. એનો મતલબ કે નવું બળ એફ ડેશ છે એ જૂના બળ એફ જેટલું જ થાય છે, એમાં કોઈ જ પ્રકારનો ચેન્જ આવતો નથી. આવી પણ શકે, બટ અહીંયા જે રીતે દાખલો આપણે ગણ્યો છે અને જે જવાબ મળે છે એના ઉપરથી એવી ખબર પડે છે કે નવું બળ જે છે એ જૂના બળ જેટલું જ મળે છે, કારણ કે અંતરે અડધું થાય છે અને બંને વિદ્યુત ભારે અડધા થાય છે. તો I think બધા બાળકોને આ કન્સેપ્ટ ક્લિયરલી સમજાઈ ગયો હશે, શું કહેવા માંગે છે, આ દાખલો કઈ રીતે કરવાનો. સ્વાધ્યાયની અંદર પણ આના પ્રોબ્લેમ્સ આપેલા છે, તો સ્વાધ્યાયના પ્રોબ્લેમ્સ પણ સ્વાધ્યાયનો 12મો અને 13મો દાખલો એ જાતે હોમવર્કમાં કરવાનો. જો તમને ન આવડે તો તમે કમેન્ટ કરીને મને પૂછી શકો છો, અથવા તો તમારો ડાઉટ જે છે તમે મારા કોન્ટેક્ટ નંબર પર સેન્ડ કરી શકો છો, જે તમને આ વિડીયોમાં જાણવા મળશે. Okay, thank you very much. જો તમને બાળકો આ ક્લિયર સમજાણું હોય તો તમે કમેન્ટ કરી શકો છો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરી શકો છો. Okay, thank you very much.